અગિયાર માર્ચના રોજ મોડી રાત્રે સાત એક વાગ્યાના અરસામાં નાનપુરા મકાઈ પુલ સર્કલ પાસે આવેલ ચંચી મહેતા નાટ્યગૃહના ફૂટપાથ પરથી આશરે ચાલીસથી પિસ્તાલીસ વર્ષનો અજાણ્યો ઈસમ ઈજાગ્રસ્ત હાલતમાં પડ્યો હતો આ અંગે જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ઈસમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જ્યાં બીજા દિવસે એટલે કે બાર માર્ચના રોજ સવારે અગિયાર વાગ્યે તેનું સારવાર દરમિયાન મોત થયું હતું પીએમ રિપોર્ટમાં અજાણ્યા ઈસમને માર મારતા મોત થયું હોવાનું બહાર આવ્યું હતું પોલીસે બનાવ સ્થળની આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરતા મેટ્રોકા નામની દુકાનની આગળના સીસીટીવી ફૂટેજમાં મૃતક સાથે અજાણ્યો ઈસમ ઝઘડો કરી લાતો અને થપ્પડનો મારતો દેખાયો હતો તેમજ મૃતકનો એક પગ ખેંચી મચકોડી નાખ્યો હતો પોલીસે આજુબાજુનો આ પૂછપરછ કરતા મૃતકની ઓળખ ઓરિસ્સાનો બહાર પુરિયા ઉર્ફ ભુરિયા તરીકે થઈ હતી ભુરિયાની તેના વતનના રામકિશોર પ્રધાન સાથે મિત્રતા હતી અને બંને જણા સાથે ફૂટપાથ પર રહેતા હતા બંને વચ્ચે ચારસો રૂપિયા લેવા બાબતે ઝઘડો થતા રામકિશોરે ગુસ્સામાં આવી જતા લાતો અને હાથથી ઢોર માર મારી શરીરે ગંભીર મૂળ ઈજાઓ પહોંચાડી હતી અને હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં યુવકને ઢોર માર મારી હત્યા કરવામાં આવી હોવાનું સામે આવતા અઠવા પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અઠવા પોલીસે હત્યારા રામ કિશોર પ્રધાનની ધરપકડ પણ કરી છે અગિયાર માર્ચ બે હજાર રોજ મક્કાઈપુલ સર્કલ પાસે જાહેરમાં ફૂટપાથ પર એક ઇસમ મરણ ગયેલ છે એવી જાહેરાત આવેલી જેના અનુસંધાને અઠવા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ સ્થળ પર જઈ અને મરણ જનારની વેરીફાઈ કરાવેલ અને આ અંગે અકસ્માત મોત ત્રેવીસ નંબરથી દાખલ કરવામાં આવેલ સીઆરપીસી એકસો ચુમ્મોતેર મુજબ અને ડેડ બોડીને સિવિલ હોસ્પિટલમાં લઈ જઈ તેનું પીએમ કરાવવામાં આવેલ અને આજુબાજુવાળાના નિવેદનો લેવામાં આવેલ પીએમ નોટ આવ્યા બાદ પીએમ નોટનું કારણ સ્પષ્ટ આવેલ કે મરણ જનારનું મૃત્યુ છે એ હેડ ઇન્જરીને કારણે થયેલું છે જેથી અઠવા પોલીસ સ્ટેશનની અંદર છવ્વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ મરણ જનારનું નામ સરનામું પૂરું મળેલ ના હોય અને ખાલી ભૂરિયા તરીકે ઓળખાતો હોય સરકાર તરફે પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલાનાઓએ ત્રણસો બે મુજબની ફરિયાદ આપેલી અને તપાસ છે પોલીસ ઇન્સ્પેક્ટર રબારીનાઓ અઠવા પોલીસ સ્ટેશનના કરી રહેલ છે આ બનાવ અંગે આજુબાજુના સીસીટીવી વેરીફાય કરતાં અગિયાર માર્ચના રોજ સાંજના સાડા છની આસપાસ એક ઇસમ છે આ મરણ જનારને માર મારતો હોય એવું જણાય જેથી સીસીટીવી ફૂટેજના આધારે એક ઇસમની અટકાયત કરવામાં આવેલ જેનું નામઠામ પૂછતા એનું નામ રામ કિશોર પ્રધાન રહે મૂળ ઓરિસ્સાવાળો હોવાનું જણાવેલ અને આ મરણ જનાર છે પણ એ પણ ઓરિસ્સાનો જ વતની હતો એવું આ રામ પ્રધાન જણાવે છે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે આરોપીએ પોતાનો ગુનો કબૂલ કરેલ છે અને ફક્ત ચારસો રૂપિયાની લેતી દેતીમાં બંને વચ્ચે ઝઘડો થતાં મારામારી સુધી વાત ગયેલી અને જેના કારણે આ ભૂરિયાનું મૃત્યુ થયેલ છે આ બાબતે આરોપીને અટક કરવામાં આવેલ છે અને તેના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને આરોપી સીસીટીવી ફૂટેજમાં આવેલ હોય એફએસએલ દ્વારા ગેટ એનાલિસિસ ટેસ્ટ કરાવવામાં આવશે અને આગળની કાર્યવાહી કરવામાં આવશે